તાજમહેલની સ્થાપત્ય કલાનો પરિચય આપો. તાજમહેલ વિશ્વની સાત અજાયબીઓમાં એક છે. તાજમહેલ ઉત્તર દક્ષિણ દિશા તરફ લંબચોરસ આકારે વિસ્તરેલો છે. તાજમહેલ ભારતીય સ્થાપત્ય કલાને વિશ્વમાં ગૌરવ અપાવે છે. મુઘલ બાદશાહ શાહજહાંએ પોતાની બેગમ મુમતાઝની યાદમાં તાજમહેલ બંધાવ્યો હતો. મુમતાઝની કબર તાજમહેલની મધ્યમાં છે. તે સમયના બાંધકામમાં તાજમહેલનું બાંધકામ ઈસવીસન 1631માં શરૂ થયું હતું અને ઈસવીસન 1653માં પૂરું થયું હતું. તે તાજમહેલના બાંધકામમાં તે સમયે 4.5 કરોડ રૂપિયા ખર્ચાયા હતા. તાજમહેલ યમુના નદીના દક્ષિણ કિનારે સંગેમરમરના ચબૂતરા પર નિર્માણ થયેલ છે. તેના મધ્યમાં ગુંબજ, બારીક નકશીકામ, આરસના રંગીન પથ્થરો અને કિંમતી પથ્થરોની સજાવટ છે. તાજમહેલની મધ્યમાં મોટો ઘુમ્મટ છે અને તેનું પ્રવેશદ્વાર આકર્ષક છે. તેના ચાર ખૂણે નાના ઘુમ્મટ આવેલા છે. તાજમહેલની બહાર બગીચામાં ફુવારાઓ આવેલા છે, જેના લીધે તે અદ્ભુત સૌંદર્ય અને સૌમ્યતાનો ઉત્કૃષ્ટ કેન્દ્ર બન્યો છે. તાજમહેલ દેશ વિદેશના પ્રવાસીઓનું મુખ્ય કેન્દ્ર છે.